ભુજ તાલુકાના સુમરાસર ગામે ખાસ કરીને ખેડૂત માતા પિતાના પુત્ર પ્રેમજીભાઈ ચારડે અગ્નિવીરમાં તાલીમ પરિપૂર્ણ કરી માદરે વતન પરત આવતા તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રેમજીભાઈ ચારડના મુખ ઉપર રાષ્ટ્રપ્રેમ ઉજાગર થતો હતો. સુમરાસર AAMTAK NEWS બ્યુરોમાંથી લક્ષ્મણ ચારડનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને અગ્નિવીરમાં ટ્રેનિંગ લેવીને અગ્નિવીરની ટ્રેનિંગ પાસ કરી અને આર્મીમાં જોડાવું એ ખૂબ જ સુખદ ઘટના હોય છે. આ વાતને સમર્થન ભુજ તાલુકાના સુમરાસર ગામને મળ્યું છે. સુમરાસર ગામ હંમેશાને માટે પ્રગતિકારક રહ્યું છે, વિકાસશીલ રહ્યું છે અને કૌશલ્ય સિદ્ધ આ ગામ રહેવા પામ્યું છે. વાત કરવાની છે સુમરાસર ગામની આહિર ચાડ પ્રેમજીભાઈ હમીરભાઈની. ચાડ પ્રેમજીભાઈ હમીરભાઈ, જેમના માતા પિતા ખેતીકામ મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. તેમના પુત્ર પ્રેમજીભાઈને પહેલેથી જ દેશદાજ અને રાષ્ટ્રીય પ્રેમ જોવા મળ્યો હતો. દિવસે દિવસે આ પ્રેમ પુખ્ત બન્યો હતો અને વિચાર દેશદાજના બનવા પામ્યા હતા. તેમણે અગ્નિવીરની ટ્રેનિંગ માટે એપ્લાય કરી હતી. એપ્લાય સફળ થયા. તેમને તાલીમ પરિપૂર્ણ કરી અને આર્મીમાં જવાનો નિર્ધાર છે તે મક્કમ બનાવી લીધો હતો. આખરે અગ્નિવીરમાં સૌપ્રથમ આ સુમરાસર ગામના ચાડ પ્રેમજીભાઈ હમીરભાઈ તાલીમ પરિપૂર્ણ કરી પોતાના માદરે વતન સુમરાસર આવી પહોંચતા સમસ્ત ગામે તેમનું અધકેરું અને ભાવભીનું સ્વાગત કર્યું હતું. ખાસ કરીને બેન્ડ વાજાની સુરાવલીએ વાતે ગાતે બેસાડી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત માત્ર પ્રેમજીભાઈ હમીરભાઈ ચાડનું નહીં, પરંતુ જે દેશદાજ છે, જે રાષ્ટ્રપ્રેમ છે અને અગ્નિવીરની તાલીમ પરિપૂર્ણ કરીને જે આવ્યા છે તેનું આ સ્વાગત હતું. સૌ કોઈ ગામના લોકો નાના મોટા સ્વાગતમાં જોડાયા હતા. પ્રેમજીભાઈ હમીરભાઈ ચાડને ખૂબ ખૂબ વધાઈ આપવામાં આવી હતી. તેમના માતા પિતા કે જેઓ ખેતી કામ કરે છે, મજૂરી કામ કરીને ગુજરાન ચલાવે છે, તેમને પણ ખૂબ ખૂબ વધાઈ આપવામાં આવી હતી. અધિકારી ગણ પણ ખાસ હાજર રહ્યા હતા અને તેઓ હવે આર્મીમાં પોતાની સફળતાપૂર્વક જે કૌશલ્ય છે, જે તાકાત છે, જે દેશપ્રેમ છે, રાષ્ટ્રપ્રેમ છે તેને ઉજાગર કરશે તેવી આશા AAMTAK TV news સાથેની વાતચીતમાં ચાડ પ્રેમજીભાઈ હમીરભાઈએ વ્યક્ત કરી હતી.